ગુજરાતની આમ જનતાનું 6000 કરોડનું ફુલેકું ફેરવનાર બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાની ચર્ચાઓ હાલમાં ચારે બાજુ ચાલી રહી છે. તે પછી રાજકીય ક્ષેત્ર હોય કે શિક્ષણ ક્ષેત્ર, દરેક ક્ષેત્રમાં માત્ર એક જ ચર્ચા કે બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ મોટું ફુલેકું ફેરવી નાખ્યું છે અને આ સ્કેન્ડલને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે. નમસ્કાર, ન્યૂઝ રૂમની સાથે હું છું મૈસૂર ઠક્કર. જ્યારે બીઝેડ ગ્રુપનું સ્કેન્ડલ બહાર આવ્યું હતું તે સમયે ગુજરાત ભાજપના અનેક નેતાઓના ફોટા અને વિડીયો વાયરલ થયા હતા અને તે વિડીયોમાં તે નેતાઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે જોવા મળ્યા હતા, તેમજ તેમના બીઝેડ ગ્રુપના કાર્યક્રમમાં તેમની હાજરી જોવા મળી હતી અને તેને લઈને લોકો દ્વારા અનેક તર્ક વિતર્કો બહાર આવ્યા હતા. અને ત્યારબાદ આપણે વાત કરીએ રોકાણની, તો એવા સમાચાર થોડા સમય પહેલાં જ સામે આવ્યા હતા કે બીઝેડ ગ્રુપમાં સૌથી વધુ રોકાણ જે છે તે શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું છે અને આ સમાચાર સામે આવતા જ અનેક લોકો અચંબિત થઈ ગયા હતા કે શિક્ષક જે સમાજને જ્ઞાન પીરસવાનું કાર્ય કરે છે તે આવી નીચલી કક્ષાની પોન્ઝી સ્કીમમાં ફસાઈ ગયા અને તેના પાછળનું કારણ લાલચ હોઈ શકે છે, કારણ કે શિક્ષક જે છે તે સમાજને સાચી દિશા બતાવે છે અને તે શિક્ષકો દ્વારા જો આવી પોન્ઝી સ્કીમમાં રોકાણ કરવામાં આવે તો તે ખૂબ જ ખોટી બાબત કહી શકાય. હવે તે રોકાણને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે, મોટી અપડેટ સામે આવી છે, જેમાં સૂત્રો દ્વારા એવી માહિતી મળી રહી છે કે શિક્ષકો, બોલિવૂડના એક્ટરો તેમજ નેતાઓની સાથે સાથે 15 પીએસઆઈ અને આઈપીએસ દ્વારા પણ બીઝેડ ગ્રુપમાં રોકાણ કરવામાં આવ્યું છે. અને આ સમાચાર સાંભળીને તમને ક્યાંક વિચાર આવતો હશે કે જે વ્યક્તિઓ એકદમ ઉચ્ચ કક્ષાનું શિક્ષણ લઈને આવે છે અને આવા જ વ્યક્તિઓ દ્વારા આવી પોન્ઝી સ્કીમમાં જો રોકાણ કરવામાં આવે તો એના કરતાં તો આમ જનતા ક્યાંક હોશિયાર કહી શકાય. અને બીજી બાજુ જો આટલી ઉચ્ચ કક્ષાનું શિક્ષણ લઈને આવેલા આઈપીએસ અને પીએસઆઈ જેઓ આટલી ઉચ્ચ કક્ષાનું શિક્ષણ લઈને આવ્યા છે તેમને તો આ પોન્જી સ્કીમ ઉપર વિશ્વાસ હોવો જ ના જોઈએ અને છતાંય જો તેઓ વિશ્વાસ કરે છે તો તેના પાછળનું એક જ માત્ર કારણ છે લાલચ. અને તે લાલચ કહેવાય છે કે સૌથી બુરી બલા છે. અને જ્યારે લાલચ કોઈ પણ વ્યક્તિમાં એ લાગણી આવી જાય છે ત્યારે લાલચ જે છે તે હંમેશા વ્યક્તિનો દુરુપયોગ જ થતો હોય છે અને તેના રૂપિયા ડબલ થવાને બદલે ક્યાંક અડધા પણ થઈ જતા હોય છે અને ક્યારેક મળતા પણ નથી. એટલે જ કહેવાય છે કે લાલચ બુરી બલા છે. પરંતુ સૌથી મહત્ત્વનું એ છે કે આટલું ઉચ્ચ શિક્ષણ હોવા છતાં પણ જો તમે પોન્ઝી સ્કીમમાં વિશ્વાસ કરતા હો તો તમારા કરતાં તો ક્યાંક આમ જનતા પણ સારી કહી શકાય, કારણ કે તેઓ તાત્કાલિક ધોરણે આવી પોન્જી સ્કીમમાં વિશ્વાસ ન કરે અને તેઓ 17 વાર વિચાર કરે કે ભાઈ આવી પોન્જી સ્કીમમાં રોકાણ કરતાં પહેલાં મારે 17 વાર વિચાર કરવો પડશે અને તેનું બેકગ્રાઉન્ડ શોધવું પડશે. એટલે કે આમ જનતા કરતાં તો કદાચ આઈપીએસ અને શિક્ષકો સૌથી વધુ લાલચમાં આવી ગયા હોય તેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. અને બીજી બાજુ જ્યારે બોલિવૂડના એક્ટર સોનુ સૂદ દ્વારા પણ બીઝેડ ગ્રુપમાં રોકાણ કરવામાં આવ્યું હતું તેવા સમાચાર સામે આવ્યા હતા. તો તેની સાથે સાથે દેશના સૌથી પ્રખ્યાત ક્રિકેટર એવા શુભમન ગિલ દ્વારા પણ બીઝેડ ગ્રુપમાં રોકાણ કરવામાં આવ્યું છે તેવા સમાચાર પણ સામે આવ્યા હતા. અને જ્યારે આ સ્કેન્ડલ બહાર પડ્યું ત્યારે એક વિડીયો ખૂબ જ વાયરલ થયો હતો અને તેમાં ગુજરાત ભાજપના નેતા ભીખુસિંહ પરમાર, જેઓ બીઝેડ ગ્રુપના સીઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે જોવા મળ્યા હતા અને તેઓ પોતાના વિડીયો દરમિયાન ભૂપેન્દ્રસિંહ ઝાલાના અત્યંત વખાણ કરી રહ્યા હતા, તેમની સ્કીમના વખાણ કરી રહ્યા હતા અને તે વિડીયો હાલમાં પણ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડમાં જોવા મળી રહ્યો છે. પરંતુ આ સ્કેન્ડલ બહાર આવ્યું ત્યારે તેમણે પોતાના વળતા પાણી કરી દીધા અને તેમણે એક મોટું નિવેદન આપ્યું કે મારે ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે કોઈ લેવા દેવા છે જ નહીં. તેવું નિવેદન જે છે તે ભીખુભાઈ પરમાર દ્વારા આપવામાં આવ્યું હતું. ત્યારબાદ રાજભા ગઢવી તેમજ કીર્તિદાન ગઢવી જેવા અનેક કલાકારોના વિડીયો પણ જે છે તે ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે બહાર આવ્યા છે અને હાલમાં તે સોશિયલ મીડિયામાં ટ્રેન્ડમાં પણ જોવા મળી રહ્યા છે. તો હવે આ અંગે તમારું શું કહેવું છે, અમારા કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.